ક્યાં કેવો વરસાદ તેની પર નજર કરીએ તો જૂનાગઢના ઝાંઝરડા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જવાના કારણે તેને લોકોને હાલાકી પડી રહી છે. સાથે જ નરસિંહ સરોવરનું પાણી અંડરબ્રિજમાં પણ ભરાઈ ગયું છે. ઝાંઝરડા ગામ તરફ જતા રસ્તાને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે અને બેરીગેટ લગાવીને આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે થઈને ગ્રામજનોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો જોઈને જ માલુમ થાય છે કે કેવી હાલાકી ગ્રામજનો ભોગવી રહ્યા છે. જૂનાગઢના ઝાંઝરડા અંડરબ્રિજમાં જે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તેને રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને નરસિંહ સરોવરનું પાણી પણ અંડરબ્રિજમાં ભરાઈ ગયું છે. સતત ઉપરવાસમાં થતા વરસાદના કારણે થઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે.
ગત મોડી રાત્રે જુનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ચાર કલાકમાં સાડા ચાર ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને કારણે નરસિંહ મહેતા તળાવ છે તે ઓવરફ્લો થયું છે. આપ જોઈ શકો છો કે તેના જે નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થયું છે તેને લઈને ઝાંઝરડા જે રોડ છે તેના ઉપર આવેલા સુરસંગમ રેસિડેન્સીની આ જે વિસ્તાર છે ત્યાં જોઈ શકો છો કે જે ઘરના જે પાણીનો વહેણ છે તે તેના રસ્તા ઉપર આવી ગયો છે. રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે, બેરિકેડેડ લગાવી દેવાને લોકોને અહીં અવર જવર કરવાની મનાઈ કરી દેવામાં આવી છે. પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે. અત્યારના જે વરસાદ પણ અત્યારના જે છે તે મંદગતિએ શરૂ છે, પરંતુ જે રીતે અંડરબ્રિજની વાત કરીએ તો ઝાંઝરડા અંડરબ્રિજમાં પણ જે પાણી ભરાયું છે તેને લઈને પણ લોકો ચિંતિત છે. ખાસ કરીને આ રેસિડેન્સી વિસ્તાર હોવાને કારણે જે છે તે લોકોના જીવ છે તે તાળવે ચોંટી. ખાસ કરીને અત્યારના પાણીનો પ્રવાહ જે આવી રહ્યો છે, હજુ પણ ઉપરવાસમાં અને ગિરનારમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તેને લઈને કાલ સાંજ સુધી જ આ પાણીનો પ્રવાહ આવી રીતે આવી રીતે જ ચાલુ રહેશે. વાહન ચાલકોને પણ ડાયવર્ટ કરી દેવામાં આવે છે. અલગ અલગ જે સોસાયટીઓમાંથી છે તેમાંથી વાહન પસાર કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા લોકોને સૂચના આપવામાં આવી છે, તંત્ર દ્વારા પણ જે છે તે લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કેતન, SandeshNews, Junagadh.